શિવમ દુબેએ કહ્યું, તમામ શ્રેય સીએસકે અને એમએસ ધોની પર જાય છે. જી હા મિત્રો, તમે જાણતા જ હશો કે ભારત વર્સેસ અફઘાનિસ્તાનની બીજી ટી ટ્વેન્ટી મેચ થઈ હતી, જેમાં શિવમ દુબેએ બહુ જ સારું પ્રદર્શન કર્યું હતું. માત્ર શિવમ દુબે જ નહીં, યશસ્વી જયસ્વાલ તરફથી પણ બહુ જ શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું હતું. યશસ્વી જયસ્વાલે અડસઠ રન માર્યા હતા, જ્યારે શિવમ દુબે not out રહીને ત્રેસઠ રન માર્યા હતા. મિત્રો, શિવમ દુબે અર્ધસદી ત્રેવીસ બોલમાં જ પૂરી કરી દીધી હતી અને તમને યાદ હશે કે પ્રથમ મેચમાં પણ એમના તરફથી અર્ધસદી આવી હતી અને એ મેચમાં સાઠ રન બનાવ્યા હતા, જ્યારે બીજી ઇનિંગની દસમી ઓવરમાં તેમણે હેટ્રિક સિક્સ મારી હતી અને તે ખૂબ જ શાનદાર શોટ્સ હતા. અને હવે શિવમ દુબેએ બરોબરી કરી લીધી છે, એ પણ વિરાટ કોહલીથી. જી હા, ટી ટ્વેન્ટીમાં ભારત માટે સૌથી વધુ વિકેટ લેવા અને પચાસ રન બનાવવામાં તમે જોઈ શકો છો કે નંબર વન પર યુવરાજસિંહ ત્રણ વખત, વિરાટ કોહલી બે વખત અને હવે શિવમ દુબે પણ બે વખત છે. ત્યારબાદ મેચ પછી અફઘાનિસ્તાનના ખેલાડીઓએ શિવમ દુબેનું બેટ ચેક કરી રહ્યા હતા અને મંથન કરી રહ્યા હતા કે કઈ રીતે આવા લાંબા શોટ્સ વાગી રહ્યા છે. શિવમ દુબેએ પોસ્ટ મેચ પ્રેઝન્ટેશનમાં જણાવ્યું કે મારી સફળતાનું શ્રેય એમએસ ધોની તથા સીએસકેને જાય છે. એમએસ ધોનીએ મને આત્મવિશ્વાસ અપાયો હતો, જ્યારે સીએસકેના મેનેજમેન્ટે મારી પર પૂરેપૂરો વિશ્વાસ રાખ્યો હતો. તો મિત્રો, તમને શિવમ દુબે અને યશસ્વી જયસ્વાલની પાર્ટનરશીપને કેવી લાગી? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.